વૃદ્ધાવસ્થા એટલે જિંદગીની એ અવસ્થા કે જ્યાં માનવી પોતાની તમામ સાંસારિક જવાબદારીમાંથી અને દોડધામમાંથી મુક્ત થઈ નિવૃત્તિનો આનંદ લેવાની ઈચ્છા રાખે. પણ જ્યારે આ જવાબદારીમાંથી મુક્ત થવાની તમને તક જ ના મળે તો એનાથી વધારે દુઃખની વાત શું હોઈ શકે? આવો જ એક કિસ્સો સુરતના રાંદેર વિસ્તારમાં સામે આવ્યો છે. નિસંતાન વૃદ્ધ એનઆરઆઈ દંપતી પૈકી વૃદ્ધા રાંદેર પોલીસ સ્ટેશને મદદની આસ સાથે પહોંચ્યા હતા, જેમના માટે રાંદેર પોલીસે દીકરાની ખોટ સારી હતી અને તેમના ઘરમાં ઘૂસતા વરસાદી પાણી સહિતની સમસ્યાને દૂર કરી હતી. સુરત શહેરના રાંદેર વિસ્તારમાં એક 65 વર્ષીય વૃદ્ધા હેમંતીબેન રાજેન્દ્રભાઈ નાયક, જેમનો જન્મ જામ્બિયા સાઉથ આફ્રિકામાં થયો અને ત્યાં તેમણે નાની ઉંમરમાં પોતાના પિતાની છત્રછાયા ગુમાવી હતી. ત્યારબાદ રાજેન્દ્રભાઈ સાથે યુવાનીમાં તેમના લગ્ન થતા તે ભારત પાછા ફર્યા અને અહીં સંસાર શરૂ કર્યો. જો કે કુદરતે તો જાણે તેમની પરીક્ષા લેવાનું નક્કી કર્યું હોય તેમ આ દંપતીને સંતાનથી વંચિત રાખ્યા હતા. જવાની તો કામકાજ કરીને વિતાવી દીધી, પણ સંતાન ન હોવાને કારણે વૃદ્ધાવસ્થામાં પણ તેમને ઘણી બધી જવાબદારીઓ જાતે જ નિભાવવી પડે છે અને તેવામાં તેમના પતિની તબિયત પણ ખરાબ થઈ જતા તેમની મુશ્કેલીઓ વધી ગઈ હતી. વૃદ્ધ દંપતીએ ઘરની પાછળના ભાગે પતરાના શેડ નખાવ્યા હતા, જેની હાલત જર્જરિત થઈ ગઈ હોવાથી અને હાલ વરસાદની ઋતુ છે ત્યારે વરસાદ પડે ત્યારે તેમના ઘરમાં પાણી આવી જતું હતું, જેથી તે મદદ મેળવવા એક આશાના કિરણ સાથે રાંદેર પોલીસ મથક પહોંચ્યા અને પીઆઈ સાહેબને મળીને પોતાની આપવીતી જણાવી હતી. ત્યારબાદ પીઆઈએ આ બાબતે સ્ટાફના માણસો સાથે ખરાઈ કરાવતા આ સિનિયર સિટીઝન દંપતીને ખરેખર મદદની જરૂર હોવાનું સામે આવ્યું હતું. આ અંગે ઉચ્ચ અધિકારીઓને જાણ કર્યા બાદ રાંદેર પોલીસની એક ટીમ વૃદ્ધાના ઘરે ગઈ હતી અને ત્યાં જઈને જોયું કે આ દંપતીનો જૂનો એન્ડ્રોઈડ મોબાઈલ તૂટી ગયો છે અને તેમનો ફ્લેટ નીચે આવેલો છે અને પાછળની સાઈડ પતરાનો શેડ લગાવ્યો છે, જે જૂનો અને જર્જરિત થઈ ગયો હતો, જેથી વરસાદની સિઝનમાં પાણી પડતું હતું. રોજિંદા કામકાજમાં તકલીફ પડવા લાગી હતી. ઘરના સામાન્ય કામમાં પણ અડચણ અને બંને વૃદ્ધ હોય પાણીના કારણે લપસીને પડવાની પણ શક્યતા હતી. પરંતુ દંપતી પોતે નવો પતરાનો શેડ ખરીદવાની ક્ષમતા ધરાવતા ન હતા, તેથી તેમને ત્યાં જૂના જર્જરિત શેડ કઢાવડાવી તેમને નવા શેડ રાંદેર પોલીસે નખાવી આપ્યા અને માજીને ફોનની જરૂરિયાત હોય તેમને ફોન પણ અપાવ્યો હતો અને તેમાં ભજન પણ નખાવી દીધા હતા, જેથી તે ફ્રી સમયમાં ભજનો સાંભળી શકે. પોલીસે વૃદ્ધ દંપતીની મદદ કરતા વૃદ્ધ દંપતીએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
આ બારી તોડી મૂકે બધું અને હુવાની બે એમ ગોદા માર્યા કરે મોય.
હવે કઈ નહીં થાય માસી, કોઈ આવે તમને જાણ કરી દેવાનું.
કઈ નહીં, હવે અમે મદદ કરી કે ના કરી તમે?
બધા.
કે હવે અમને કંઈ નહીં.
અમે મદદ કરી કે ના કરી તમને?
આ કરી જ ને.
બસ બસ, હવે શાંતિથી રહો તમે તાર. હા, એ આપણે દુશ્મની લેવાનો કોઈ મતલબ કરી જોડે જોડે રહેવું ને, હે ને?
પૈસા આપી દે તો ચા ખાણ કોફી એમ 10-10 રૂપિયા. આ સાહેબ એમને એકવાર 6,000 આપેલા, ફોન ઉપાડી.
એમના મોબાઈલમાં આપણે સાહેબ ભજનો ભજનો મસ્ત લખી આપ્યા.
આ સાહેબે કરી આપ્યું, દેડકા કરાવી આપ્યું.
હા, બસ બસ. આ કેમ સુતા છે?
તબિયત નથી સારી એમની.
શું થયું છે?
એમને નથી, એમને બ્રેઇન પ્રોબ્લેમ છે, એમને ટેન્શનમાં નથી, દવા ચાલે છે.
દવા ચાલે છે?
Bureau report, S24 news, Surat.